વચ્ચે આવી પોલીસ થઈને તમે વચ્ચે આવી એવી રીતે હોસ્પિટલ જતા હતા બેન, તમે હોસ્પિટલની તમારા મા બહેનને તો જુઓ.
તો રસ્તા ઉપર રહેવાનું અમારું કામ છે. અમને ખબર હોય બધા આ બધા વાહન છે, તમને ખબર હોય કે કઈ હોસ્પિટલ જાય છે ને કોઈ ક્યાં જાય છે.
અમે તમને.
નમસ્કાર દોસ્તો, એક વીડિયો છે જે માત્ર ગુજરાત નહીં દેશભરમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર એક યુવતી છે જે ગાળો બોલી રહી છે અને બીજી તરફ જે ટ્રાફિક પોલીસ કર્મચારી છે તેને લાફો ઝીકે છે. આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, પરંતુ હવે પોલીસના બોડી ઉપર જે બોડી વોર્ન કેમેરા લાગેલા હતા તેના દ્રશ્યો સામે આવ્યા છે અને તેમાં સ્પષ્ટ થયું છે કે કઈ રીતે આ પૂરી ઘટના બની, યુવતીએ કેટલી ગાળો દીધી છે અને સામે પોલીસકર્મી પણ ગાળો બોલ્યો છે કે કેમ. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ટ્રાફિક પોલીસે વકીલ યુવતીને રોકતા યુવતીએ પોલીસ સાથે ગાળાગાળી કરી હતી અને યુવતીએ ગાળો બોલતા પોલીસકર્મીએ યુવતીને લાફો ફટકાર્યો હતો. અત્યાર સુધી I card પડી જવા બાબતે યુવતીને લાફો માર્યો હોવાનું મનાઈ રહ્યું હતું. વિડીયોના આધારે આ ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ હવે આ સમગ્ર મામલાની અંદર નવો વળાંક આવ્યો છે. પોલીસનો બોડી વોર્ન કેમેરા જે હોય છે, આ કેમેરાના વીડિયો છે તે સામે આવ્યા છે. આ ઘટના કઈ રીતે બની છે તે સ્પષ્ટ થયું છે, જેમાં યુવતીએ I card ફેંક્યું કે પડ્યું હોવાનું દેખાઈ રહ્યું છે અને યુવતીએ આઠ મિનિટની અંદર સોળ વખત ગાળો આપી હતી. એટલું જ નહીં, જે પોલીસકર્મી સામે હતો તેણે પણ ત્રણ વખત ગાળો આપી હોવાનું મનાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટનામાં એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર આ યુવતી વિરુદ્ધ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં જયંતિ ઝાલા જે પોલીસ કર્મચારી છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત પાલડીમાં પોલીસ સાથે રકઝક કરનાર બંસરી ઠક્કર સામે પોલીસ સાથે ઘર્ષણ કરવા બદલ એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. મતલબ કે આ જે યુવતી છે તેનું નામ બંસરી ઠક્કર છે અને તેની સામે બે વખત ફરિયાદ નોંધવામાં આવી છે. અગાઉ તેને ચૌદ નવેમ્બરના રોજ ટ્રાફિક પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હતી. આ મામલે પોલીસ દ્વારા બંસરી ઠક્કર વિરુદ્ધ એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે અને વધુ એક ગુનો છે તેની સામે નોંધવામાં આવ્યો છે. બીજી તરફ ચૌદ નવેમ્બરના રોજ અમદાવાદનો શ્યામલ ચાર રસ્તા છે ત્યાં સમયે ટ્રાફિક પોલીસની ચોકી પાસે હેલ્મેટ ન પહેરવા મામલે બંસરી ઠક્કરને રોકવામાં આવ્યા હતા. બંસરી ઠક્કરને રોકતા બંસરીએ પોલીસને ગંદી ગાળો બોલી ગેરવર્તણૂક કરી હોવાનું મનાય છે. પોતે વકીલ હોવાની ઓળખ આપી હતી અને બંસરીએ કહ્યું હતું કે હું તમને કોર્ટમાં લઈ જઈશ અને તમને રોડ પર લાવી દઈશ, તમારી વર્દી ઉતારી દઈશ તેવી ધમકી છે તે આપી હતી અને ગંદી ગાળો બોલી હતી. જેથી N division traffic police station અંદર તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને શ્રદ્ધાબેન જે કોન્સ્ટેબલ છે તેણે બંસરી ઠક્કર વિરુદ્ધ વધુ એક ફરિયાદ છે તે નોંધી છે. હાલમાં જ ઓગણીસ ડિસેમ્બરની રાત્રે અંજલી ચાર રસ્તા પાસે ટુ વ્હીલર લઈને આવી રહેલી યુવતી અને પોલીસકર્મી વચ્ચે ઝપાઝપી થઈ હતી. આ ઝપાઝપી કેમ થઈ તેની પાછળ અત્યાર સુધી યુવતીના જણાવ્યા અનુસાર પોલીસ કર્મચારીનું આઈડી કાર્ડ છે જે પડી જવાનું જે એક માત્ર કારણ હતું, પરંતુ પોલીસની વર્દી પર જે કેમેરો લાગેલા છે, મતલબ કે વોર્ન કેમેરો જે લાગેલો હતો તેના વીડિયો સામે આવ્યા છે. અંજલી ચાર રસ્તા પર ત્રણ પોલીસ કર્મચારીઓ ફરજ ઉપર હતા, હાજર હતા. આ સમયે ઓલા સ્કૂટર લઈને આવી રહેલી બંસરી ઠક્કર સિગ્નલ તોડે છે. સિગ્નલ તોડીને તે આવી રહી હતી. સિગ્નલ તોડવાના કારણે ત્યાં તૈનાત હેડ કોન્સ્ટેબલ છે જયંતિ ઝાલા, તેના દ્વારા આ યુવતીને રોકવામાં આવી હતી. મતલબ તું તાથી વાત કરી હતી, તેને કારણે જયંતિ ઝાલાએ તેને અટકાવી હતી. ત્યારે બંસરી છે તે વધુ ઉગ્ર બની હતી, જે બાદ હેડ કોન્સ્ટેબલ જયંતિએ I card બતાવતા બંસરીએ I card છે તે જોઈને ફેંકી દીધું હતું અથવા તો તેના હાથેથી પડી ગયું હતું, જેના કારણે હેડ કોન્સ્ટેબલ જયંતિ ઝાલાએ રોષે ભરાયા હતા. જેથી યુવતીને હાથ પકડીને કહ્યું કે મારું I card ઉપાડીને મને આપ. યુવતીએ કહ્યું કે નહીં આપું, જેથી બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ દરમિયાન અચાનક જ યુવતીએ જયંતિ ઝાલાને બીભત્સ ગાળો આપી હોવાનું અને ગાળ આપતા જ હેડ કોન્સ્ટેબલ જયંતિ ઝાલા છે તેણે તુરંત યુવતીને લાફો ઝીકી દીધો હતો. લાફો માર્યા બાદ યુવતીએ જયંતિભાઈને ફરીથી ગાળો આપવાનું શરૂ કર્યું હતું. જયંતિભાઈએ રોષે ભરાતા બે પોલીસકર્મી છે તેમને રોક્યા હતા. આ દરમિયાન યુવતીએ હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈને સતત ગંદી ગાળો આપી હતી અને ત્યારબાદ જયંતિ ઝાલા પણ યુવતીને બે થી ત્રણ વખત ગાળો આપી હોવાનું મનાઈ રહ્યું છે. યુવતીએ જયંતિ ઝાલાને કહ્યું કે તારી નોકરી ખાઈ જઈશ, તારે બંગડીઓ પહેરવી પડશે, આટલું કહીને તેમના પરિવાર વિશે ગાળો આપી હોવાનું મનાઈ રહ્યું છે. આ દરમિયાન યુવતીએ એકસો બાર નંબર ઉપર ફોન કરીને જાણ કરી હતી. આ બબાલ ચાલતી હતી એ સમયે. બીજી તરફ જયંતિ ઝાલાએ છે તેણે પણ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી, જે બાદ પોલીસની ગાડી છે તે અહીંયા આવતા પોલીસ દ્વારા બંનેને પાલડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
જે યુવતી છે બંસરી ઠક્કર, તેમની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. તો હેડ કોન્સ્ટેબલ છે જયંતિ ઝાલા, તેને પણ ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં N N division traffic police સ્ટેશનમાં યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે પાલડી પોલીસ સ્ટેશનની અંદર આ જે હેડ કોન્સ્ટેબલ છે જયંતિ ઝાલા, તેમના વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ હેડ કોન્સ્ટેબલ છે જયંતિ ઝાલાને ફરજ ઉપરથી મોકૂફ કરી દેવામાં આવ્યા છે અને યુવતીએ અગાઉ પણ પોલીસ સાથે માથાકૂટ કરી હતી તેવું જાણવા મળે છે, જેનો વીડિયો છે તે પણ સામે આવ્યો હતો. લગભગ વીસ ડિસેમ્બરે યુવતીએ શું કહ્યું હતું એની વાત કરીએ તો જ્યારે આ યુવતીએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા ત્યારે તેમનું કહેવું હતું કે સમગ્ર મામલે જ્યારે મીડિયાને ઇન્ટરવ્યૂ આપ્યું હતું ત્યારે આ પીડિત યુવતી બંસરી ઠક્કર સાથે વાતચીતમાં તેણે જણાવ્યું હતું કે મારું ઓલા સ્કૂટર છે તેને લઈને અંજલીથી વાસણા તરફ જતા હતા. આ સમયે અંજલી ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસ છે તેણે મારી એક્ટિવાને રોકી હતી. એક્ટિવા રોક્યા બાદ મારી પાસે લાયસન્સ માગવામાં આવ્યું હતું. મારી પાસે ઓલા છે જેમાં લાયસન્સ ડિસ્પ્લેમાં જ આવે છે, જેથી થોડા સમય લાગે છે. એટલામાં પોલીસવાળા છે તેણે મને કહેવા લાગ્યા કે લાયસન્સ આપો ને મેડમ, લાયસન્સ આપો ને મેડમ. લાયસન્સ માટે બહુ ઉતાવળ છે તે આ પોલીસ કર્મચારીઓ છે જે કરતા હતા, મારી સાથે ઊંચા અવાજે વાત કરતા હતા. જેથી મેં તેમને કહ્યું કે તમે પોલીસ છો, આ રીતે વાત ના કરો. મારો હાથ છે જેણે ખેંચી મને નીચે ઉતારવાનો તેણે પ્રયાસ કર્યો હતો. તેમણે પોલીસનું I card છે જે બતાવ્યું હતું, જે I card જોઈને મેં પરત કર્યું હતું. જેવું હું I card પરત કરવા ગઈ ત્યારે કાર્ડ હાથમાંથી છૂટી ગયું અને કાર્ડ નીચે પડી જતા પોલીસવાળા છે તે આક્રોશમાં આવી ગયા હતા અને મને કહેવા લાગ્યા હતા કે મારું કાર્ડ છે તે કેમ ફેંક્યું છે, તેમ કહી ચલ મારું કાર્ડ આપ કહીને મારો હાથ છે એ ખેંચ્યો હતો અને મારા ઓલા પરથી મને નીચે ઉતારવાનો પ્રયાસ કર્યો હતો. એમને મને હાથ લગાવ્યો એટલે મેં કહ્યું કે મને હાથ કેમ લગાવ્યો છે. મને મને બહુ અનકમ્ફર્ટેબલ ફીલ થતું હતું અને તે થવા લાગવાના કારણે એમણે જોરથી મારો હાથ છે જે પકડ્યો હતો. આ દરમિયાન અમારી વચ્ચે તું તારી થઈ જેવી અમારા વચ્ચે રકઝક થઈ અને ગુસ્સામાં આવીને ગાલ પર લાફો છે તે મારી દીધો હતો, જેનાથી મારા કાન છે તે શૂન્ય થઈ ગયા હતા. મને ખબર નહોતી કે પોલીસ મારી મારી શકે છે, જેથી વિડીયો ઉતારવાનું મેં શરૂ કર્યું હતું. તેમણે મને એક ત્યાં એક લાત મારી હતી, જેના કારણે ઉપરથી લોહી છે તે નીકળવા લાગ્યું હતું. તો હાલ આ બંને મામલે ફરિયાદ નોંધાણી છે અને જે જયંતિ ઝાલા છે પોલીસ કર્મચારી, તેને મોકૂફ કરવામાં આવ્યા છે, તેની સામે ફરિયાદ નોંધાણી છે. પરંતુ આ જે યુવતી છે તેના સામે ચૌદ નવેમ્બરના રોજ તેણે જે પેલું પોલીસ સાથે વર્તન કર્યું એ મુદ્દે અને હવે ઓગણીસ ડિસેમ્બરના રોજ જે પોલીસ સાથે બબાલ થઈ, આ બંને મુદ્દે તેમના વિરુદ્ધ બે ફરિયાદ નોંધવામાં આવી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું, બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનું છે કે જે પોલીસ કર્મચારી ટ્રાફિક નિયમોનું પાલન કરાવે છે, જે ઊભા હોય છે, તેનું વર્તન આપના વિસ્તારમાં કેવું છે, ટ્રાફિક પોલીસને લઈને આપ શું કહો છો, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવવા. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.